ચુડા તાલુકાના છોલાડા ગામની રેશન કાર્ડની દુકાન બલાડા ગામે મરજ કરી દેતા છોલાડા ગામના ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા ચુડા તાલુકાના છોલાડા ગામની રેશન કાર્ડની દુકાન બલાળા ગામે મર્જ કરી દેતા છોલાડા ગામના ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા છે ચુડા તાલુકાના છોલાડા ગામે રેશન કાર્ડ ધારકો મુશ્કેલીમાં મુકાયા છોલાડા ગામને આશરે સાતસો રેશન કાર્ડ ધારકો બે કિલોમીટર સુધી અનાજનો જથ્થો લેવા માટે સ્પષ્ટ શબ્દોમાં ઇનકાર કર્યો હતો રેશનિંગની ની દુકાન બલાડા ગામે મરજ કરી દેતા છોલાડા ગામનો મુશ્કેલીમાં મુકાયા છે

અત્યારે બલાળા સરકારે ફાળવી છે બરોબર અમારા ગામના સાતસો કાર્ડ છે બલાળાના દોઢસો છે બરોબર અમારા ગામના નયા લેવા જવાનું થતું નથી કારણ કે અમારા ગામની સંખ્યા રાજી છે કેટલા ની વસ્તી નું ધોરણ ગામ છે તમારું અમારે અત્યારે ચોવીસો ની વસ્તી અત્યારે વસ્તી 4000 ની છે બરાબર આ 2011 નો કાપ છે ને ઈ વખતે હલી આવે છે કેટલા રેશન કાર્ડ કેટલા છે તમારા ગામમાં અમાર 700 કાર્ડ છે 700 કાર્ડ બરાબર તમારી માં જે હોય બીજા ગામજનો આ બધા છે 750 શું તમાર નામ અમારા સરકાર સામે બાયું ચડવાની છે બરોબર ગાંધી ચિંદી માર્ગે નકા એટલા જણા ને લઈને કલેક્ટર કચેરીયા જઈને સત્યાગ્રહ ઉપર ઉતરવાનું છે અમારા ગામમાં અમારા ગામની દુકાન અમારા ગામમાં જ હોવી જોઈએ બીજે જાય ન હોવી જોઈએ અમારા વૃદ્ધ છે આમાં કોણ આમાં જાય એવું છે આ અમારી આપણા ગામમાં માન માંડાવી કે બલાળા કઈ રીતે જાય બે અઢી કિલોમીટર છે દૂર વચ્ચે ચાર પાંચ ઢાળિયા આવે છે બરોબર વૃદ્ધા છે વિધવા છે એમાં બધા કઈ રીતે જાય એટલે આમ નિર્ણય તો અમારે પ્રથમ તો અમારા ગામમાં દુકાન જોઈને ભલે અમારા ગામના કોઈ પણ નાગરિકના આપે બરાબર કોઈ છોકરા અમારા ગામમાં રાખવું હોય તો અમારા ગામના ભલે રાખે બાકી અહીંયા બલાણા જવાનું થતું નથી ગામમાં કોઈ પણ કોટો આપે તમને કઈ વાંધો નથી એમ મૂળ અમારે જોઈએ અમારા ગામમાં એવું કહેવાનો મતલબ તમારું ચાલો બોલો શું નામ તમારું હા શું કહેવા માંગો તમે અમારા ગામમાં શું રેશન કાર્ડની જે કઈ તકલીફ છે અમારે કોઈ પણ ભોગે અહીંયા જવાનું નથી ગામજનો ને સરકાર જો આપવું હોય તો આપે ન આપવું હોય તો સરકાર સામે કાર્યવાહી કરશું બરોબર હવે કોઈને કંઈ કહેવું છે આપણે લેવા માટે જઈએ બલાળા નેટવર્ક જ નથી આવતું બીજા નંબરમાં બધા પાસે કોઈ એવી સગવડતા હોય નહીં ગઢામાં આવતા હોય એટલે અંગૂઠો આવ્યો નથી આવતો તો બધાને ખબર છે એટલે અહીંયા લેવા જઈશું એટલે પહેલાં તો પ્રશ્ન એ થઈ ને કે હાલ અંગૂઠો ન આવ્યો તો એ બીજા તો કોઈ એવા છે નહીં જે યુવાન નહીં છે એના કદાચ ગમે થઈ છે પ્રથમ બધા શિયાળો ઉનાળો કે ચોમાસું ત્રણેય સિઝનમાં ગઢામાં આવતા અહીંયા લઈ લેવા જઈ શકશે નહીં અને બીજું ભાઈએ વાત કરી કે હાથ છો કાર્ડ આપણા છે હવે હાથો કાર્ડ વાળાને અહીંયા લેવા જવાનું હોય કે લોકોને આવવાનું હોય એટલે આપણે એ માગણી કરવાની છે કે આપણો જે કોઠો હતો તો આપણને જ મળવો જોઈએ ને તો શા માટે સરકાર અહીંયા કરે છે એટલા માટે થઈને આપણે ગ્રામજનોએ એક મક્કમ રહેવાનું કે આપણે અહીંયા લેવા માટે જવાનું નથી જો બધા મક્કમ રહેશે તો જ થઈ છે કારણ કે ગામમાં પછી અડધા જશે ને અડધા નહીં જાય તો પછી કોઈ દિવસ થઈ છે નહીં એટલા માટે છે ને આપણે ગામવાળા એક નક્કી કરવાનું કદાચ એક મહિનો કે બે મહિનો પરસોત્તમભાઈ વાત કરી એટલે આપણે આજે મેળવીએ એટલા માટે શું કરવું એમ બધાનો નિર્ણય એવું નહીં કે આપણા પંચાયત કરે ગામ આપણે એટલા માટે જ કર્યું છે કે આપણે શું કરવું એમ એટલે બધાનો મત લેવાનો છે એટલે બધાનો લગભગ બધાનો નિર્ણય એક જ છે કે આપણે એક તો અહીંયા લેવા માટે જવાનું નથી બધા સહમત છો ને આ તું તો કરો દીપકસિંહ વાઘેલા નો રિપોર્ટ ન્યૂઝ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે